નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. આપ સૌ મિત્રોનું એક નવા વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, હિન્દુ ધર્મમાં દીવાને દિવ્ય શક્તિનું પ્રતીક માનવામાં આવે છે. કહેવાય છે કે આપણે ભગવાનને જે પણ પૂજા અર્ચના કરીએ છીએ તે દીવા દ્વારા જ આપણા પ્રભુ સુધી પહોંચે છે. અને આ જ કારણ છે કે આપણા ધર્મશાસ્ત્રોમાં સદીઓથી પૂજા માટે દીવો પ્રગટાવવાનો નિયમ છે. અને એવું માનવામાં આવે છે કે દીવો પ્રગટાવવાથી ભગવાન તેમના ભક્તો પર પ્રસન્ન થાય છે અને તમારી બધી મનોકામનાઓ પણ પૂર્ણ થાય છે. તો શું તમે પણ દીવો કરો છો? શું તમે દરરોજ સવાર સાંજ પૂજામાં દીવો પ્રગટાવો છો? યાત્રામાં જઈએ ત્યારે દીવાનું દાન કરવું મહત્વપૂર્ણ માનવામાં આવે છે. શું તમે પણ આરતી કરો છો અને દીવો પ્રગટાવીને ભગવાનની પૂજા કરો છો? તો પણ મિત્રો, તમારા ઘરમાં સમસ્યાઓ અને પરેશાની એક સાથે આવે છે. તમારા ઘરમાં પૈસાની અછત છે અને તમે દરેક પૈસા પર નિર્ભર રહો છો, અથવા તમને લાગે છે કે તમારા ઘરમાં કોઈ એવી નકારાત્મક શક્તિ છે જે તમારી પ્રગતિમાં અવરોધો ઊભા કરી રહી છે અને તમે આગળ વધી શકતા નથી, અથવા જો તમારો ચાલુ ધંધો અચાનક બંધ થઈ ગયો છે કે કોઈ દુશ્મન તમને હેરાન કરે છે, કોઈ તમને ખોટી રીતે ફસાવી દીધા છે, જેમ કે તમે કોઈ ગુનો નથી કર્યો અને એ ગુનાની સજા તમે ભોગવી રહ્યા છો, તો મિત્રો, આવી બધી સમસ્યાઓને દૂર કરવા માટે શું કરવું જોઈએ તે આજના વિડીયોમાં આપને જણાવીશું. તો મિત્રો, વિડીયોને અંત સુધી જરૂરથી નિહાળજો, તમારી સમસ્યાનું સમાધાન તમને મળી જશે આ વિડીયોમાં. મિત્રો, શાસ્ત્રોમાં કહેવાયું છે કે જો તમે રોજ તમારા ઘરની પૂજામાં દીવો પ્રગટાવો છો અને દીવો પ્રગટાવતી વખતે માત્ર આ ત્રણ શબ્દો બોલી દો, પછી તમને જીવનમાં કોઈ પરેશાની નહીં રહી. મિત્રો, પરિસ્થિતિ ગમે તેટલી મુશ્કેલ હોય, બધી મુશ્કેલીઓ તેની જાતે જ સમાપ્ત થવાનું શરૂ થઈ જશે. તેથી તે ત્રણ ચમત્કારિક શબ્દો જાણવા માટે વિડીયોને અંત સુધી નિહાળજો અને વિડીયોને હજી સુધી લાઈક ના કર્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને સાચી શ્રદ્ધાથી કોમેન્ટ બોક્સમાં તમે જે દેવી દેવતાને માનતા હો એમનું નામ લખજો, જેથી કરીને આપ અને આપના પરિવાર પર એમની કૃપા દ્રષ્ટિ બની રહે. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ વધીએ.
મિત્રો, જ્યારે પણ હિન્દુ ધર્મની વાત કરવામાં આવે છે ત્યારે દીવો પ્રગટાવવો એ આપણી પૂજા અને ઉપાસના માટે સૌથી મહત્વપૂર્ણ કહેવાય છે. અને દીવો ભગવાન અને આપણી વચ્ચેની કડી છે, જે આપણને ભગવાન સાથે જોડીને રાખે છે. આ સાથે તમે એ પણ જોયું જ હશે કે ઘરમાં તમારા દાદીમા અને તમારા માતા દરરોજ સાંજે તેમના ઘરના દરવાજે ચોક્કસ દીવો પ્રગટાવે છે, કારણ કે તે આપણી પ્રાચીન પરંપરા અને સંસ્કૃતિનો એક ભાગ છે. એવું માનવામાં આવે છે કે આપણા ઘરના દરવાજે દીવો પ્રગટાવવાથી દેવી લક્ષ્મીજી ઘરમાં પ્રવેશ કરે છે. અને આપણા શાસ્ત્રોમાં પણ કહેવામાં આવ્યું છે મિત્રો કે પ્રકાશની ગતિ આપણા સમગ્ર બ્રહ્માંડમાં ઉર્જાનો સૌથી મહત્વપૂર્ણ સ્ત્રોત છે. અને જો પ્રકાશને સૂર્ય ભગવાન સાથે જોડવામાં આવે તો દીવાની વાટમાંથી નીકળતા પ્રકાશને વેદોમાં અગ્નિ અને સૂર્યદેવનું તત્વ માનવામાં આવે છે. કહેવામાં આવ્યું છે કે જો તમે કોઈ પણ દેવી દેવ કે દેવતાની પૂજા કરો છો તો દીવો પ્રગટાવવાનું વિશેષ મહત્વ છે. અને જો તમે કલાકો સુધી ભગવાનની સામે બેસી શકતા નથી ને તમે તેમની પૂજા કરી શકતા નથી, તો પછી ભલે તમે એક દીવો પ્રગટાવીને ભગવાનની સામે હાથ જોડી દો તો પણ ભગવાન તમારી બધી પ્રાર્થના સાંભળે છે. અને આ સિવાય જો તમે કોઈ પણ પૂજા કરો છો, સત્સંગ કરો છો, તેમાં પણ જ્યાં સુધી દીવો પ્રગટાવીને ભગવાનની આરતી ન થાય ત્યાં સુધી તમારી પૂજા અધૂરી માનવામાં આવે છે. મિત્રો, આ સાથે ગુરુજીએ એ પણ જણાવ્યું છે કે પ્રાચીન સમયમાં ભારતમાં મોટા ભાગના ઘરોમાં ગાયો પાળવામાં આવતી હતી. તે સમયે દૂધ કે ઘીની જ્યારે કોઈ કમી ન હતી અને એવું માનવામાં આવે છે કે જ્યારે ગાયના શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવવામાં આવે છે ત્યારે એક તોલો ઘી સળગાવવાથી વાતાવરણમાં 4000 ટન જેટલો ઓક્સિજન ઉત્પન્ન થાય છે. આથી પહેલાંના લોકો જ્યારે દીવો કરતા હતા ત્યારે શુદ્ધ ઘીથી દીવો પ્રગટાવવામાં આવતો હતો અને વાતાવરણમાં ઓક્સિજનની કોઈ કમી ન હતી અને દરેક વ્યક્તિ શારીરિક રીતે સ્વસ્થ રહેતો હતો. અને વિજ્ઞાનને પણ સાબિત કર્યું, જ્યારે શુદ્ધ ગાયના ઘીનો દીવો પ્રગટાવવામાં આવે છે ત્યારે તેમાં સતત ઓક્સિજનનો પ્રવાહ ચાલુ રહે છે. આ સાથે ગુરુજી એમ પણ કહે છે કે બધા લોકોએ દીવો પ્રગટાવવાની આ શાસ્ત્રીય પદ્ધતિ વિશે પણ જાણવું જોઈએ. જેમ કે જ્યારે પણ તમે પૂજા કરવા જાઓ છો ત્યારે પૂજા કરતી વખતે તેને ક્યારેય ભૂલથી પણ દીવાની જ્યોતને ફૂંક મારીને ઓલવવી નહીં. ક્યારેય અખંડ દીવો ભગવાનની સામે પ્રગટાવો તો દીવો પ્રગટાવવા માટે હંમેશા લાલ બોલીનો ઉપયોગ કરો અને દીવો ઘીનો દીવો કરતી વખતે તમારે ગાયના ઘીનો ઉપયોગ કરવો જોઈએ. આ રીતે દીવો હંમેશા ભગવાનની સામે જ પ્રગટાવવો જોઈએ. અને જો તમે તેલનો દીવો પ્રગટાવતા હોવ તો તમારી ડાબી તરફથી પ્રગટાવવો અને જો તમે ઘીનો દીવો પ્રગટાવતા હો તો તમારી જમણી તરફથી ઘીનો દીવો પ્રગટાવવો જોઈએ. તેમજ મોંથી ફૂંક કે ક્યારેય દીવો બુઝાવવો નહીં, એટલે કે મોઢાથી ફૂંક મારીને દીવાને બુઝાવવો નહીં. તમારો દીવો પૂજા કરતી વખતે બુઝાઈ જાય છે તો સમજો કે તમારી પૂજા અધૂરી રહી ગઈ છે અને ભગવાને તમારી પૂજા સ્વીકારી નથી. માટે પવન હવાથી દીવાને દૂર પ્રગટાવવો, જેથી કરીને દીવો બુઝાય નહીં. મિત્રો, વેદ અને શાસ્ત્રો કહે છે કે જે લોકો પોતાના ઘરમાં દીવો પ્રગટાવે છે તેમના ઘરમાં સકારાત્મક ઉર્જાનો પ્રભાવ રહે છે, તેનાથી વાસ્તુ દોષ દૂર થાય છે, તમારા ઘરમાંથી નકારાત્મક શક્તિઓનો નાશ થાય છે અને દરરોજ દીવો કરવાથી તમારા ઘરમાં ભગવાનનો વાસ તો થાય જ છે, સાથે સાથે તમારી મનોકામનાઓ પણ પૂરી પૂર્ણ થાય છે. આ સિવાય તમારી પાછળ કોઈ વ્યક્તિ કે કોઈ બુરી શક્તિ તમને પ્રગતિ નથી થવા દેતી અથવા કોઈની ખરાબ નજર પરેશાન કરતી હોય તો તમારે હનુમાનજીની સામે સરસોના તેલનો દીવો પ્રગટાવવો જોઈએ. તમે દીવા માટે ચમેલીના તેલનો પણ ઉપયોગ કરી શકો છો. તેથી સાથે જો તમે શનિદેવની કુદ્રષ્ટિથી મુક્ત થવા માંગતા હો ને સૂર્યદેવને પ્રસન્ન કરવા માંગતા હો અને પૈસાના દેવાથી પણ મુક્તિ મેળવવા માંગતા હો તો તમારે મિત્રો આ તેલનો ઉપયોગ કરવો જોઈએ. તેમજ પીપળાના તેલથી શનિદેવના આશીર્વાદ મેળવી શકીએ છીએ અને ભગવાન સૂર્યદેવને પ્રસન્ન કરવા માટે સરસોના તેલનો દીવો અવશ્ય પ્રગટાવવો જોઈએ. આ સિવાય જો તમારી પાસે કોઈ બુરી આત્મા હોય તો આ ભયંકર સ્થિતિ છે, તેના કારણે તમારા ઘરમાં અશાંતિ રહે છે અને તમારા જીવનમાં અનેક પ્રકારની પરેશાનીઓ આવતી રહે છે. તેથી રાહુ કેતુની શાંતિ માટે તમારે પીપળના ઝાડના મૂળમાં અરડુસીના તેલનો દીવો કરવો જોઈએ. તેમજ દોસ્તો, આગળ વાત કરીએ તો પછી એક અખંડ દીવા માટે તમારે ગોળ વાટનો ઉપયોગ કરવો જોઈએ, કારણ કે તેને શાસ્ત્રોમાં શુભ માનવામાં આવે છે. જો તમે હનુમાનજી મહારાજની પૂજા કરી રહ્યા છો ને તમારી સમસ્યાઓથી મુક્ત થવા માગો છો અને તમારા ઘરમાંથી નકારાત્મક શક્તિઓને દૂર કરવા માગો છો, અથવા જો તમારા ઘર પર દેવું બહુ થઈ ગયું છે અને દેવું વધી ગયું હોય તો હનુમાનજીના આશીર્વાદ માટે તમારે હનુમાન મંદિરમાં ચમેલીના તેલનો દીવો કરવો જોઈએ. આ સાથે જ ગુરુજી એ પણ કહે છે કે તમારે તમારા કુળદેવીની પૂજા કરવી જોઈએ.
તમે ભગવાનને પ્રસન્ન કરવા માટે દીવો કરો છો, પરંતુ જ્યાં સુધી તમારો દિવસ પવિત્ર ન થાય ત્યાં સુધી તમને દીવો પ્રગટાવવાનો પૂરો લાભ મળતો નથી. આવી સ્થિતિમાં ગુરુજીએ એક એવા ચમત્કારિક શબ્દ વિશે જણાવ્યું છે જે તમને તમારા જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવવા માટે મદદ કરે છે. તો મિત્રો, દીવો પ્રગટાવતી વખતે તમારે એ બોલવાનું હોય છે અને તો જ તમને ભગવાન અને કુળદેવી માતાજીના સંપૂર્ણ આશીર્વાદ મળી શકે છે. ગુરુજીએ આપેલો ચમત્કારિક મંત્ર આ પ્રમાણે છે મિત્રો. શુભમ કરોતિ કલ્યાણમ આરોગ્ય ધન સંપ્રદાય શત્રુ બુદ્ધિ વિનાશાય દીપ જ્યોતિ નમો નમસ્તુતે. મિત્રો, જે કંઈ પણ તમારી કુળદેવી માટે તમે જે પણ હેતુથી દીવો પ્રગટાવવામાં આવે છે તે દીવો પ્રગટાવ્યા પછી તમારે આ મંત્ર ઓછામાં ઓછો 11 વખત આ મંત્રનો જાપ કરવો પડશે. આ મંત્રનો અર્થ એ છે કે દીપના પ્રકાશને નમસ્કાર કરું અને તે કલ્યાણ લાવે છે, જે આરોગ્ય અને ધન સંપત્તિ આપે છે અને જે શત્રુની બુદ્ધિનો નાશ કરે છે. અને ગુરુજી કહે છે કે આ મંત્રની અસર એટલી બધી હોય છે કે જ્યારે પણ તમે દીવો પ્રગટાવો, તમે આ મંત્રનો જાપ કરો છો, તમે આ મંત્ર બોલો તો તમારો દિવસ સિદ્ધ થાય છે. મિત્રો, પછી દીવો પ્રગટાવ્યા પછી તમે ભગવાનની સામે જે પણ ઈચ્છો છો અથવા તમારી જે ઈચ્છા હોય તે દીવા દ્વારા ભગવાન કે કુળદેવી માતા સુધી પહોંચે છે અને ભગવાન તમારી દરેક ઈચ્છા પૂરી કરે છે. તો મિત્રો, અમે આશા રાખીએ છીએ કે જો તમારા ઘરમાં પણ કોઈ સમસ્યા ચાલી રહી છે અથવા પૈસાના કારણે તમારા ઘરમાં ઝઘડાઓ થઈ રહ્યા છે, તો તમે પણ ગુરુજીના દ્વારા બતાવવામાં આવેલ ઉપાય ચોક્કસપણે કરજો અને તમે કરશો તો પરમ કૃપાળુ પરમાત્મા અને માતા લક્ષ્મીજીના અને તમારી કુળદેવી માતાના આશીર્વાદ મળશે અને તમારા કુળદેવીની પણ કૃપા દ્રષ્ટિ પ્રાપ્ત થશે. તો મિત્રો, આજનો વિડીયો અહીં પૂર્ણ કરીશું અને આજનો વિડીયો આપને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને તમારા ગ્રુપ દ્વારા તમારા સગા સંબંધીઓને પણ શેર કરજો. તો મિત્રો, આપ સૌ ઉપર કુળદેવી માતાની અસીમ કૃપા દ્રષ્ટિ બની રહે એ જ પ્રાર્થના સાથે આપ સૌ મિત્રોને મારા જય શ્રી કૃષ્ણ, જય રામદેવ પીર, જય કુળદેવી માં, હર હર મહાદેવ હર.